ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ અને આ બ્રિજ દુર્ઘટના સમયે એક ટેન્કર અહીં બ્રિજ પર લટકી ગયું. હજુ સુધી આ ટેન્કર એમને એમ લટકી રહ્યું છે, પરંતુ તેને નીચે ઉતારવામાં નથી આવ્યું. આ ટેન્કર માલિકની અનેક રજૂઆતો છતાં પરિસ્થિતિમાં કોઈ બદલાવ નહીં. ટેન્કર જ્યાંને ત્યાં જ લટકી રહ્યું હોય. આણંદ જિલ્લા વહીવટીતંત્ર અને Vadodara જિલ્લા વહીવટીતંત્રની વાત કરીએ તો આ ટેન્કર ઉતારવા માટે બંને એકબીજાના માથે જવાબદારી ઢોળી રહ્યા હતા. તેવામાં Gujarat ના મુખ્યમંત્રીએ હસ્તક્ષેપ કર્યો છે. Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ટેન્કર ઉતારવાની જવાબદારી આણંદ જિલ્લા વહીવટીતંત્રને સોંપવામાં આવી છે. હવે આણંદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આ ટેન્કરને ઉતારવામાં આવશે. આટલા દિવસો વીતી ગયા ગંભીરા બ્રિજ દુર્ઘટનાને, પરંતુ હજુ સુધી આ ટેન્કર ત્યાં ને ત્યાં લટકી રહ્યું છે. આખરે હવે તેને ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવશે બે દિવસ પછી. તે પૂર્વે આજે અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જે પણ ઘટના છે, જે પણ આ ટેન્કર છે તેને ઉતારવા માટે શું કરી શકાય તેની સમીક્ષા કરવા માટે, નિરીક્ષણ કરવા માટે મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર પોરબંદરની ટીમ આજે ગંભીરા બ્રિજ ખાતે પહોંચી અને તેઓ દ્વારા ઘટના સ્થળની મુલાકાત લેવામાં આવી છે. બે દિવસ પછી આ ટેન્કર ઉતારવાની કામગીરી શરૂ કરવામાં આવશે.